કોઈ કોઈ કંપની એવી જાહેરાત કરી કે ભાઈ, અમારી આ ધંધાના કારણે આટલા પરિવાર બરબાદ થયા. ચાર જણાને મળ્યા હોય એને લઈ આવે પકડીને કે આ લોકો જીતી ગયા છે. ચાર જણા જીતી ગયા, પણ તમે દાગીના વેચી નાખે છે, માવતરોને બરબાદ કરી નાખે. આવી પરિસ્થિતિ, અને એને તમે હીરો કહેતા હો. અને કદાચ એ હીરો છે એ પ્રચાર કરે ને તમે એનું અનુસરણ કરો તો સૌથી મોટો હીરો કયો વર્લ્ડમાં? સૌથી મોટો હીરો કયો? 14 ભુવનમાં જેનું નામ હોય. આ હીરાને કોઈક ગુજરાતમાં ઓળખતું હશે, કોઈક ભારતમાં ઓળખતું હોય. ભારત વાળો ચાઇનામાં ન ચાલે, ચાઇના વાળો જાપાનીઝ હીરો અલગ, કોરિયન અલગ, અમેરિકન હીરો અહીંયા ન ચાલે. પણ એક હીરો એવો છે જે 14 ભુવનમાં ચાલે છે. 14એ 14 ભુવનમાં એનો મહિમા છે. અને એ હીરાએ જેનો પ્રચાર પ્રસાર કર્યો એ હીરો છે કનૈયો. અને કનૈયાએ કેનો પ્રચાર પ્રસાર કર્યો? ગૌ માતાનો. કનૈયાએ શું ખાધું? માખણ. તો તમે હીરો કરે છે, આપણો સાચો હીરો તો કનૈયો છે. ઈ કરે એમ કરો, બીજાનું અનુસરણ ન કરો. હે, સાચો હીરો કનૈયો ગાય માતાની પાસે છે. ગૌ માતાના માધ્યમથી એનામાં આટલું તાકાત, આટલું સામર્થ્ય આવ્યું છે. તો એડવર્ટાઈઝ કરે કે આણે આ પીધું એટલે છોકરામાં તાકાત આવી ગઈ અને પછી દોડે ને. એ બતાવો, કનૈયા ગાયનું દૂધ પીધું ને કંસને એક થપાટ મારીને માથું ધડથી અલગ કરી નાખ્યું. એ તાકાત વધે કઈ વધે? શું ખાધું તું એને? નોનવેજ ખાધું તું? નહીં, ગાયનું દૂધ પીધું તું, ગાયનું માખણ, ઘી. તો ગૌ માતાના પ્રચાર પ્રસારમાં ભગવાન શ્રી કૃષ્ણ જોડાયેલા છે અને ઠાકોરજીએ જેનો પ્રચાર પ્રસાર કર્યો હોય, આપણા માટે સાચો હીરો તો ઠાકર છે.